આદરણીય શ્રી લાખણશીભાઈ ગઢવી.
કે સાધન વહાં ગાઈએ જહાન હોય સુજાન.
વાહ,
વાર્તાકારે ત્યાં જઈને જ બોલવું, ત્યાં જઈને જ ગાવું, ત્યાં જઈને જ વાર્તા કરવી કે જ્યાં એક એક શબ્દને ઝીલાતો હોય.
જય હો.
અમારા ચારણી સાહિત્યમાં Rupala Saheb દુવાને ડાંગ કીધી.
વાહ,
દુવો છે એ ડાંગ છે. ડાંગ એક એવું હથિયાર છે કે આડી મારો તો લાગે, ઊભી મારો તો લાગે, પપડીઓ મારો તો લાગે, ફેરવીને મારો તો લાગે, હામાવાળાને લાગે જ.
જય હો. <laughs> વાહ, હા, બરાબર બરાબર.
પણ શરત એટલી કે હામાવાળો સમજદાર હોવો જોઈએ.
જય હો.
દુવો દહમો વેદ, સમજે તેને સાલે.
સમજે તેને સાલે. વાહ,
આ વિયાતણની પીડ પછી વાંદણી શું જાણે.
જય હો, જય હો. રામ રામ દર્શક મિત્રો, મોજે દરિયામાં આપ સૌનું સ્વાગત છે. મોજે દરિયાના કાર્યક્રમના માધ્યમથી આપણે આપણા યુવાધનને આપણી પરંપરાગત લોક સાહિત્યની વાતો, ગીતો, કથાઓ, પાત્રો એનાથી પરિચિત કરાવવાનો એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. મને કહેતા ખૂબ હરખ થાય છે કે આ કામની અંદર આશીષ આપવા માટે શબ્દના ઉપાસકો, સૂરના ઉપાસકો, કલા સાધકો ખૂબ મોકળા મને પોતાનું યોગદાન આપી રહ્યા છે. એ સૌનું અભિવાદન કરવાની સાથે આજે મને આપ સૌને કહેતા ખૂબ આનંદ થાય છે કે લોક સાહિત્ય છે એમાં લોકગીતો, લોકકથાઓ, દોહાઓ એનો પ્રચુર માત્રામાં ઉપયોગ થતો હોય છે અને એક પ્રકારે એને એના આપણે વાહક પણ ગણી શકીએ. પણ દોહા, છંદ એની ત્રમઝટ બોલતી હોય અને ઓડિયન્સ બેઠું હોય, શ્રોતાગણ, તો ઘણી વખત એ આખે આખું આરંપાર ઉપરથી જતું રહેતું હોય છે. હવે વર્તમાન નવી પેઢીને, જૂની પેઢીમાં તો કલાકારો અને શ્રોતાઓ એમની વચ્ચે પણ એક પ્રકારનો સેતુ હતો, એક પ્રકારનું અનુસંધાન હતું. અને હું પણ એવી ઘણી ઘટનાઓનો સાક્ષી છું કે શ્રોતાઓ પણ વક્તાને સૂર પુરાવે, વક્તાની વાતને વળાંક આપે, એમાં ઉમેરો કરે અને ટેકો કરે અને પડકારો કરે. આ બધી ઘટનાઓના અમે સાક્ષી પણ છીએ. પણ નવી પેઢીને લોક સાહિત્યથી થોડુંક અંતર પડ્યું હોય એવું આપણે મહેસૂસ કરીએ છીએ. એવા સમયે મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે લાખણશીભાઈ આજે આપણા કાર્યક્રમમાં પધાર્યા છે. લાખણશીભાઈ ગઢવી, આપનો મોજે દરિયાના દર્શકો વતી હું અંતઃકરણપૂર્વક આપનું સ્વાગત કરું છું, આપને આવકારું છું. લાખણશીભાઈ એટલે કે એવા કલાકાર છે મિત્રો, એમને કલાકાર કહેવાય એ પણ મને તો થોડુંક ઓછું લાગે છે, એ શબ્દ પ્રયોગ એમને સૂટ નથી થતો. એમણે સાધના કરી છે, વર્ષો સુધી એક પ્રકારે આ વિષયનું ખેડાણ કર્યું છે, એટલે લોક સાહિત્યના મર્મી તેઓ વધારે છે અને તેઓ વાત માંડે છે, તેઓ કથાના વાહક છે, તેઓ લોકવાત કહેવાના વાહક છે. એમની ઉપર એમની જબરી પકડ છે. વિષય વસ્તુને, શબ્દો ચિત્રોને એને બહુ સારી રીતે લોકોની સામે એનો ઉઘાડ કરે છે અને પોતે આના મર્મી હોવાને કારણે તળપદી ભાષામાં એના મૂળ આપણને સૌને સમજાવવાની એનામાં અદ્ભુત આવડત છે. આજે હું લાખણશીભાઈને વિનંતી કરવાના મતનો છું કે લાખણશીભાઈ, આપણા અનેક દોહાઓ એવા છે અને આપણા તખતદાનજીએ તો એનું સંપાદન કર્યું હતું, એને વેદ સાથે એણે મૂલવ્યું છે. એણે એમ લખ્યું હતું કે દોહો દસમો વેદ, એમ કરીને એમણે એનો સંગ્રહ કરાવેલો. એ આજે પણ આપણા સાહિત્ય જગતનું એક અણમોલ ઘરેણાં જેવું પુસ્તક આપણી વચ્ચે છે જ. એટલે દોહાઓની કેટલાય પ્રકાર છે. બીજું, દોહાઓમાં ઘણા મર્મ છુપાયેલા હોય છે, ઘણી વાતો છુપાયેલી હોય છે, ઘણા ઇતિહાસના કથન દોહાના માધ્યમથી થયેલા છે, ઘણી ભવિષ્યવાણીઓ એ દોહાના માધ્યમથી કહેવાયેલી છે. કેટલીય એવી બધી ઘટનાઓ છે કે જે ઘટનાઓ દોહાના માધ્યમથી ખુલેલી છે. કવિઓએ એને સમસ્યાના રૂપમાં દોહા કીધા છે, જવાબોના રૂપમાં દોહા કીધા છે. આવા અનેક પ્રકારો છે. ત્યારે દોહા અને લોકસાહિત્ય, દોહાઓને કેવી રીતે સાંભળવા જોઈએ, દોહાઓને કેવી રીતે કહેવા જોઈએ, દોહાનું જે આખું એનું બંધારણ છે ત્યાંથી લઈ અને લોક સાહિત્યમાં એનું મૂલ્ય, એ વિષયને થોડોક આપ આપની જગ્યાએથી જો ઉઘાડ આપશો તો મને એવું લાગે છે કે મોજે દરિયાના દર્શકોને ખૂબ મોટું ભાથું મળશે, ખૂબ મોટું પાથેય મળશે. અને પછી આપ આપનો જે અધિકાર છે લોકવાર્તા ઉપરનો, પછી આપ વાર્તામાં પણ પ્રવેશ કરો અને મોજે દરિયાના દર્શકોની અને આપની વચ્ચેથી હું આપને આવકારીને આપ અને દર્શકો આદરણીય શ્રી લાખણશીભાઈ ગઢવી.
જય માતાજી.
જય માતાજી.
મોજે દરિયા કાર્યક્રમની અંદર રૂપાલા સાહેબે બહુ સરસ આપે એક વાત કરી કે હું પણ એનો સાક્ષી છું કે શ્રોતા અને વક્તાની વચારે એકદમ સેતુ હોય.
જય હો. સેતુ થતો હતો થતો હતો
અમારા સાહિત્યમાં એક એવો દુવો છે
જય હો.
કે સાધન વહાં ગાઈએ જહાન હોય સુજાન.
વાહ,
વાર્તાકારે ત્યાં જઈને જ બોલવું, ત્યાં જઈને જ ગાવું, ત્યાં જઈને જ વાર્તા કરવી કે જ્યાં એક એક શબ્દને ઝીલાતો હોય.
જય હો,
સાધન વહાં ગાઈએ જહાન હોય સુજાન, કેમ કે અધૂરા દુવા પૂરા કરે અને પૂરા કરે વખાણ.
ક્યા બાત હે.
બોલનારો કદાચને ચૂકી જાય તો સામેથી ઓડિયન્સ છે, સાંભળવાવાળા શ્રોતા છે, એ દુઓ પૂરો કરી દે અને પૂરો બોલી દે એટલે વખાણ કરી દે.
જય હો. એ સુધારી દે. વાહ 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 વાહ, બહુ સરસ વાત છે.
દુઓ દહમો વેદ એટલે જ કહેવાનો.
વાહ
અમારા ચારણી સાહિત્યમાં Rupala Saheb દુવાને ડાંગ કીધી.
વાહ,
દુવો છે એ ડાંગ છે. કોઈ પણ હથિયાર હોય એને હથિયારની રીતે મારવું પડે. બાણ હોય તો આમ મારવું પડે, ભાલો હોય તો આમ મારવો પડે, તલવાર હોય તો આમ મારવી પડે, છરી હોય તો આમ મારવી પડે.
વાહ,
ડાંગ એક એવું હથિયાર છે કે આડી મારો તો લાગે, ઊભી મારો તો લાગે, પપડીઓ મારો તો લાગે, ફેરવીને મારો તો લાગે,
જય હો. <laughs> વાહ,
હમાવાળાને લાગે જ.
હા બરાબર બરાબર.
પણ શરત એટલી કે હામાવાળો સમજદાર હોવો જોઈએ.
જય હો જય હો.
કવિ બચન કામિની નયન અરુ શિકારી કો બાન, એતા છૂટ્યા શિર ન ધૂને તો કો છૂટ્યા પ્રમાણ.
ઓર શું
કવિ બચન, કવિનું વેણ, સુંદર સ્ત્રીની આંખું અને શિકારીનું બાણ, આ છૂટ્યા પછી જો હામાવાળો વિંધાઈ ન જાય તો નાખનારો નિશાન ચૂક્યો હોય ને કાં ઝીલનારામાં કાંઈક ફેર હોય, નકર વિંધાઈ જાવ.
કામન નહીં. <laughs> વાહ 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 વાહ, બહુ સરસ બહુ સરસ.
એટલે દુવાને ડાંગ કીધી. દુવો દહમો વેદ.
વાહ,
કે ભાઈ વેદ તો આપણે ચાર છે, દહમો કેમ કીધો?
હાજી, એને હા એ નવો ભેદ છે.
વેદ ચાર છે તો દહમો કેમ કીધો? તો મારી મતિ અનુસાર એની વ્યાખ્યા કરું કે ચાર વેદ આપણા મૂળ, યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ અને ઋગ્વેદ, ચાર આપણા વેદ.
વાહ વાહ, જય હો.
મહાભારતને પંચમ વેદ કીધો.
હો
મહાભારત એક પંચમ વેદ છે. કોઈ ભજન ભજનને પંચમ વેદ કીધો, કોઈ મહાભારતને પંચમ વેદ કીધો.
જય હો.
પાંચ, ચાર વેદ, પંચમ વેદ મહાભારત, પાંચ, ચાર ઉપવેદ, આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વવેદ અને સ્થાપત્યવેદ. આ ચારેય વેદનો એક એક ઉપવેદ છે.
હો, અચ્છા
ઋગ્વેદનો ઉપવેદ ધનુર્વેદ છે, એમ સામવેદનો ઉપવેદ ગાંધર્વવેદ છે, સંગીત.
અચ્છા, હાજી હાજી,
તો ચાર વેદ, ચાર ઉપવેદ, પંચમ વેદ મહાભારત, નવ અને દહમો વેદ દુહો.
અરે વાહ, બહુ સરસ.
દુહો દહમો વેદ કે સમજે તેને ચાલે.
વાહ,
દુહો દહમો વેદ સમજે તેને ચાલે.
સમજે તેને સાલે. વાહ,
આ વિયાતણની પીડ પછી વાંદણી શું જાણે?
જય હો જય હો.
એને શું ખબર પડે કે પીડામાં કઈ મજા છે?
વાહ વાહ,
એમ દુવાની જે મજા છે આ તો મોજે દરિયા કાર્યક્રમ, એટલે મોજે દરિયાનો અર્થ તો આપણે એવો કરી દરિયાની મોજું.
જય હો. જય હો.
મોજે દરિયા આમ તો ઉર્દુ શબ્દની બંધારણમાંથી આવેલો શબ્દ છે.
જય હો.
સાહેબે આલમ, મુગલે આઝમ, મોજે દરિયા.
હાજી,
એ મોજે દરિયા એટલે દરિયાની મોજું, મુંજે મંજી ગાલિયું જડિયું સમંદર લહરિયું, આ તો હકડી તટના પૂગ્યું તો આ તો બન્યું પડ્યું.
દૂજી. વાહ વાહ.
એક કાંઠે ભટકાય ન ભટકાય, ભટકાય ન ભટકાય તે માલિકોથી હજારો લહેર ઉઠતી હોય.
ઊભી થાય.
એમ હારો શ્રોતા મળે ને ત્યારે વક્તા છે ને એ આમ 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 ઝવેરી જેમ હારો ઘરાગ આવે, પારખો આવે ને હીરાના ઢગલા મંડે ને કર્મા, એમ વક્તા છે ને એ એ વાતો મંડે ઠલવવા, પણ એક વાત ન કરે તો બીજી વાત અંદરથી ને અંદરથી સાઈડ કાપતી હોય તો મને ઝટકે,
જય હો, જય હો, જય હો. વાહ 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 વાહ
હજી પૂરી ન કરે તો ત્રીજે
વાહ.
જ્યું કેર કે પાન મેં પાત પાત મેં પાત, યું કવિયન કી બાત મેં બાત.
પાત મેં.
આ જે છે શાયર લેરું સામટી હું ઘટમાં ઘણે રહ્યું, સમુદ્રમાં શું છે એટલું આમાં પડ્યું.
વાહ.
શાયર લેરું સામટી હું ઘટમાં ઘણે રહ્યું, હકડી તટના પૂગ્યું થતો મયું ઉપડ્યું.
તો દૂજી ઉપડી ગયો.
એમ હારો શ્રોતા મળે ત્યારે વાત, વાર્તા,
જય હો.
દુહાની માર્મિકતા, જો માર્મિકતા કેવી હોય. બ્રહ્માનંદીને એક દુઓ છે,
વાહ
એ દુઓ એક, અર્થ ત્રણ.
વાહ.
પછી હું જે લોકવાર્તા ઉપર જવાનું, એ દુઆ ઉપર જ લોકવાર્તા છે.
જય હો, જય હો, જય હો. હો હો, બિલકુલ બિલકુલ.
બ્રહ્માનંદજી કહે છે કે સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત કવિ કામીન ચોર,
વાહ. સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત
ઢૂંઢત ફિરત કવિ કામીને ચોર, ભાઈ ને સોર અને ભોર.
ચોર.
આમાં ત્રણને ભેરા લીધા કે ચરણ ચરણ ચિંતા કરત ભાઈ અને સોર અને ભોર, સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત કવિ કામીને ચોર.
વાહ વાહ
કે ભાઈ કવિને અને કામીને અને ચોરને ત્રણેયને ભેરા શું કરવા લીધા? કે ભાઈ ત્રણ અર્થ થાય. કે તો પેલો કે પેલો ચોરને લઈ લ્યો, છેલ્લેથી અર્થ લ્યો, પેલો ચોર કે ચરણ ચરણ ચિંતા કરત, એક એક ડગલે ચિંતા કરતો હોય, હવે મારા પગલા કોઈ નહીં ઓળખે ને, ચોર પગલા ગોતવાની કરતા, હવારે મારા કોઈ પગલા નહીં જોઈ જાય ને, હવારે પગલા ઓળખવાવાળા મારા પગલા ઓળખી નહીં જાય ને.
વાહ.
ભાઈ એને સોર અને ભોર, એને હવાર પડી જાય ન ગમે, ચોરને અવાજ થાય ન ગમે, ભાઈ અને ભોર અને સોર.
ભાઈ ને ભોર ને ચોર
સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, હોનું ક્યાં પડ્યું છે, સુવર્ણ ક્યાં પડ્યું છે, ખજાનો ક્યાં પડ્યો છે, સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત કવિ કામી અને ચોર.
ચોર.
આ ચોરનો અર્થ હવે કામી, આ દુવાનો બીજો અર્થ કે ચરણ તરણ ચિંતા કરત, એક એક ડગલે વાહે જોતું હોય, મને કોઈ જોતું નથી,
વાહ,
મને કોઈ ઓળખતું નથી ને. ભાઈ એને સુવર્ણ ભોર, એને હવાર પડી જાય ન ગમે, એને એને અવાજ થાય ન ગમે.
એને અવાજ થાય ન
સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, હારો વાન, હારું વર્ણન, હારું વરણ,
એ ગોત્યા રાખ. જય હો, જય હો.
હારો ચહેરો, સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત કવિ કામીન ચોર.
વાહ
ચોરનો અર્થ કર્યો, કામીનો કર્યો, હવે કવિ કે ચરણ ચરણ ચિંતા કર.
વાહ
દુવાનું એક ચરણ લખાઈ જાય તો બીજા ચરણની ચિંતા કરે કે આના ચડ્યું તો લખાય કે નહીં લખાય.
વાહ વાહ વાહ
છન્નું એક ચરણ લખાય એટલે બીજા ચરણની ચિંતા કરે કે આનાથી ચડિયાતું ચરણ આવશે કે નહીં આવે.
વાહ. ચરણ ત્રણેયમાં આવે.
ચરણ ચરણ ચિંતા કરે, એક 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 ચરણ જ કવિ ચિંતા કરે.
વાહ વાહ
ભાઈ અને સોર અને ભોર, કવિ લખવા બે તેને ગમે નહીં, અવાજ થાય તો ગમે નહીં, હવાર પડી જાય એ ગમે નહીં.
વાહ.
ભાઈ અને સોર અને ભોર, સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત, હારું વર્ણન
સુવર્ણન
અને સુવર્ણ, વર્ણ એટલે અક્ષર, કયો અક્ષર ઉપાડીને મૂકું તો સારો લાગે.
શબ્દો.
સુવર્ણ સુવર્ણ ઢૂંઢત ફિરત કવિ કામી અને ચોર.
સુવર્ણ સુવર્ણ. વાહ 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 વાહ. સુવર્ણના અર્થ જુદા થાય, ચરણના અર્થ જુદા થાય, અને કોમન પેલું આવે છે કે એને રાત પૂરી થાય એ પસંદ નથી.
ચરણના અર્થ જુદા થાય, ન ગમે.
<laughs> વાહ, બહુ સરસ.
આ જે કવિની જે મજા છે, એટલે દુઓ ડાંગ છે, સમજદારમાં લાગે,
વાહ વાહ, બહુ સરસ.
કાળીજા વીંધી નાખે.
વાહ,
આવા દોહા ઉપર હું આપને એક વાત કરું, માર્મિકતા.
જય હો, જય હો,
કચ્છની ધરતી,
જય હો.
લાખો ફુલાણી,
અરે વાહ, જય હો,
અને એ લાખા ફુલાણીને રાજસત્તાની માલિક બધું બનતું હોય, એ રાણીઓના કંકાસ, અને રાણીઓના કંકાસમાં જે કંઈ રાજાના કાન ભંભેરા જામ ફૂલના, અને લાખા ફુલાણીને દેશવટો મળ્યો.
જય
આપણે ત્યાંથી વાત લઈએ.
જય હો, જય હો.
પણ બાપની પાસે એક શબ્દ લાખો બોલ્યો નહીં.
વાહ,
દેશવટો મળી ગયો, લાખો હાલતો થઈ ગયો. પોતાના ભાઈબંધો હતા એને વળાવવા આવ્યા. પોતા પાસે જે કંઈ હતું એ ભાઈબંધને ભેટ સોગાદ તરીકે આપ્યું કે આલ્યો મારી યાદી, અને આ યાદી તમે રાખજો.
રાખો.
પણ નીકળી ગયો. પણ નીકળતા નીકળતા ભાઈબંધોને એટલું કહેતો ગયો કે મારી માઢોળી ધરતી, મારો કચ્છ મને અતિ વાલો છે, એટલે મહેરબાની કરી મને ત્રણ સમાચાર દેવા માટે થઈને કોઈ ન આવતા. આ ત્રણમાંથી એક સમાચાર જો મને કોઈ દીધા ને તો એનું ધડથી મસ્તક જુદું કરી નાખે, કારણ કે હું સહન નહીં કરી શકું.
વાહ,
મારાથી આ ત્રણ સમાચાર સહન ન થાય. એટલે કોઈ મહેરબાની કરીને હે ભાઈબંધો દેવા ન આવતા. કે શું કે એક તો કચ્છની ધરતીની માથે દુકાળ પડ્યો છે, મારો કચ્છ હુકાણો છે, એ કોઈ કહેવા માટેથી ન આવતા.
હો,
આખે આખી સિંધુ નદી કચ્છને વિંધીન નારાયણ સરોવર હોમી જાતિ અઢારસોના સૈકામાં મહાધરતીકંપ થયો અને એમાં આખું સિંધુનું વેણ ફરી ગયું અને સિંધુ પાકિસ્તાનમાં વહી ગઈ.
એમાંથી આ વલણ ફેર્યું.
એ પછી કઠોડો બારે માસ જે કહેવાતો હતો એ કચ્છ હુકાણો, નકર કઠોડો બારે માસ કહેવાતો હતો. બેન જાહલ એટલે વરતવા ગયા હતા.
જે હો,
આ કચ્છની ધરતી હુકાણી અથવા તો કચ્છની ધરતી માથે દુકાળ પીડ્યો એ સમાચાર દેવાના હતા. એક મારા બાપના મોતના સમાચાર હું સહન નહીં કરી શકું. અને ત્રીજું, શીણોય બંધ તૂટ્યો એ મને કોઈ કહેવા આવતા નહીં. આટલું કહી અને લાખો નીકળી ગયો ઠેઠ અણહિલપુર પાટણ, અને અણહિલપુર પાટણની માલિકો હમદ ચાવડાના રાજ.
વાહ,
અને ન્યા જઈ અને પોતાની કલા કૌશલ્ય જે કંઈ પટાબાજી, તલવારબાજી અને હમદ ચાવડાને જે કંઈ અંદરે અંદરના જે કંઈ બારવટિયા કે બીજા ત્રીજા એને જે કબજે કરવાના હતા એ કામ કોઈ એવા અડીખમ વ્યક્તિને હોપવું હતું. ટૂંકમાં લાખાને એ કામ હોપ્યું અને એના સારામાં સારા વ્યક્તિ તરીકે લાખાને ત્યાં સ્થાન મળ્યું.
મળ્યું પાટણ.
સિદ્ધપુર
હાજી, વાહ,
ચાવડાઓનું રાજ. લાખોની આ સ્થિર થઈ ગયો. હવે કાળ ક્રમે જ્યારે બને છે ને સાહેબ, Rupala Saheb, કાળ ભેરા કરે ને ત્યારે આપ જમીનના કળા એક કરે.
ઓહો હો હો, નવી વાત છે
કાળ જ્યારે કરે ને ત્યારે આપ જમીનના કળા એક કરે ને ક્રમોથી આપણે આંખો વીતીને વિચાર કરીએ તો ક્યાં પારાસર ને ક્યાં મત્સ્યગંધા,
યાર. હા, બરાબર, બિલકુલ, બહુ સુંદર ઉદાહરણ.
કેવડો ઋષિ અને ક્યાં હુડી આંખોવાળી બાઈ.
કેવડું અંતર.
પાછા આવો જરા તો ક્યાં હિન્દુસ્તાનની ધરતીનો રાજા શાંતનુ અને ક્યાં મછિયારણી, ક્યાં મત્સ્યગંધા, ક્યાં વિશ્વામિત્ર, ક્યાં મેનકા,
વાહ વાહ, વાહ,
ક્યાં દુષ્યંત, ક્યાં આશ્રમમાં ઉછેલી શકુંતલા.
વાહ, શકુન,
કાળને કોઈ પહોંચી હીગું નથી.
વાહ, આ નવી વાત છે.
કાળને કોઈ પહોંચી હીગું નથી. કાળ જ્યારે ભેરા કરે ને કોઈ નથી પહોંચી હીગું.
વાહ
વ્યાસને ખબર હતી કે આનું પરિણામ આવશે, કૃષ્ણને ખબર હતી કે આનું પરિણામ આવશે. ન તો વ્યાસ ન તો પોતાના કુટુંબને બચાવી હીગો, મહાભારત અટકાવી હીગો, કે ન તો કૃષ્ણ યાદવા થડીને અટકાવી હીગો.
વાહ ભાઈ વાહ,
આજે કાળની રમત, ન વ્યાસ અટકાવી હીગા, ન કૃષ્ણ અટકાવી.
જય હો,
આમ કાળ જ્યારે એક કરે ને, કચ્છની ધરતીમાં દુકાળ પીડ્યો,
જય હો.
સીણો બંધ જર્જરિત થયો અને જામફૂલનું અવસાન થયું.
ઓહો,
લાખાના પિતા જામફૂલનું
શિણોઈ બંધ.
એ જર્જરિત થયો, પાણી હુકાણું, એમાં તેડિયા પડ્યા, જામફૂલનું અવસાન થયું
હો ઓહો ઓહો, વાહ,
અને કચ્છની ધરતી માથે દુકાળ પીડ્યો.
ત્રણેય વાને એ કરી.
ત્રણેય વાના એક જ વરહ અને એક સમયે બન્યા.
એમાં કેરાકોટની ધરતીની માથે પ્રથમ વખત એક સભા ભરાણી. એમાં મહાજનો આવ્યા, રાજપૂતો આવ્યા, સેનાપતિઓ આવ્યા, મંત્રીઓ આવ્યા, સાધુઓ આવ્યા, બ્રાહ્મણો આવ્યા, નગરશેઠીઓ આવ્યા કે ધણી વિનાનું કચ્છ થઈ ગયું છે, લાખાન કોણ તેડી આવે,
વાહ,
કેવા કોણ જાય? કે લાખાની પ્રતિજ્ઞા છે કે એના બાપનું અવસાન થઈ ગયું છે, કચ્છમાં દુકાળ પડ્યો છે એમ કે તો કિનારાનું ધરતી મસ્તક જુદું થાય, કોણ કહેવા જાય? એટલે કચેરીની માલિકો જે સભા ભરાણી હતી એમાં બીડું ફેરવવામાં આવ્યું કે ભાઈ બીડું ઝડપો કોઈ.
વાહ,
એ બીડું ફરીને એક વખત આખા કચેરીમાં ફરીને પાછું આવ્યું. કોણ કહે? ફરી વાર હાલતો થયો. એ ભાઈ કોક બીડું ઝડપો નકર મને અપશુકનિયાળ ગણશે,
અરે
મને અપશુકનિયાળ ગણશે, કોક બીડું ઝડપો.
વાહ
ફરીને બીજી વખત આવ્યું, કોઈ બીડું લીધું નહીં. પોતાના બટલાવની દુવા દેતો દેતો નીકળ્યો, મારા બટલાવ સામું તો જોવો, મને અપશુકનિયાળ ગણશે, કોક તો બીડું ઝડપો. અને એક બાઈ ઊભી થઈ,
વાહ,
આખી સભા જોઈ રહી. બાઈ ઊભી થઈ, બીડું લીધું અને સભામાંથી અવાજ ઉઠ્યો, હા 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 હા, ડાયડમરી, લાખાની પ્રતિજ્ઞાની તને ખબર નથી? કે મને ખબર છે. ધરતી મસ્તક જુદું થાય કે કચ્છનો ધણી આવતો હોય તો બલિદાન દેવું પડે, તો ભલે મારે મારું બલિદાન
દેવું છે. વાહ
દેવું પડે.
વાહ લાખણશીભાઈ,
અને એને એ ડાયડમરી ઊભી થઈ. આખો કીએ ન મણિયા છતે ને હુતે જે શેણ, તો દિહડા આઠ દસ મેં તો કો જાણે કે કે
ક્યા બાત હે.
પોતાના પરિવારની અંદર બેઠા હોય અને આનંદ ન કરી લઈએ અને સાત આઠ દીની વાટ જોવા રહીએ તો સાત દીમાં કે આઠ દીમાં તો હુંનું હું થઈ જાય કેની ખબર છે.
વાહ વાહ
વાર્તાકારો એમ કે છે કે ગામડે ગામડે એ દુઆ ગાતી જાય, બેત ગાતી જાય, ગીત ગાતી જાય કચ્છી ભાષાની માલિકો, અને પોતાની ચકોર નજરથી જોતી જાય ક્યાંય લાખો દેખાય, ક્યાંય લાખાના ઈંધાણ દેખાય, ક્યાંય લાખાના સમાચાર મળે, ક્યાંય કઈ વડવાડ લાખા મેરાણ, તું વીણકા છો કુવાયો.
વાહ.
કે જેવો લાખાએ પગ મૂક્યો, પોતાની ધૂળ પોતાને માથે મૂકી અને કચ્છની ધરતી માથે વરસાદે પધરામણી કરી. એ દિવસથી લાખો ફૂલાણી છે ને એ વરુણ દેવનો અવતાર કહેવાય.
વાહ.